એક રબારી દાંપત્ય, તે ખૂબ જ સાત્વિક, ભજન અને ભક્તિભાવવાળા. તેમને સંતાન ન હતા, એટલે તેમને એવી માનતા રાખી હતી કે જો રામદેવજી મહારાજ તેમને દીકરો દે ને તો અમે રણુજા તેને પગે લગાડવા આવીશું. ધણીને લાજ રાખવી ને રબારી ભગતના ઘરે દીકરાનો જન્મ થયો. રબારીના ઘરે આનંદનો પાર ન રહ્યો. બે માણસ રાજી થયા. આમ દીકરાના 1.25 મહિના થઈ ગયા પછી બીજના દિવસે રણુજા જાય છે. તે ચાલતા ચાલતા ઘણા ગામોનો રસ્તો કાપે છે. તે ધીરે ધીરે વગડે પહોંચ્યા, પણ તાપ વધારે હોવાને કારણે નાના છોકરાને લૂ લાગી અને તાવ ચડ્યો. રણુજા થોડુંક જ નજીક છે ને છેવટે તે છોકરાએ તેનો જીવ ગુમાવ્યો. તે છોકરાની માં રોવા લાગી કે મારો વિસામો ચાલ્યો ગયો. તેની જે પીડા હતી તે શબ્દોથી વર્ણવી શકાય તેમ ન હતી. રબારી ભગતે તેને કહ્યું, છાની રે, એને આપ્યો હતો અને એને જ લઈ લીધો. ધાર્યું ધણીનું થાય, એમાં આપણું કંઈ ચાલે નહીં. બાઈ છાની રહેતી નથી. ભગત મૂંઝાણા. જેમ તેમ કરીને તેને શાંત પાડી. પછી તે છોકરાને ત્યાંને ત્યાં સમાધિ આપી. પછી ભગતે તેની પત્નીને કહ્યું કે બોલ, હવે રણુજા જવું છે કે પાછા ઘરે જવું છે? તેની પત્નીએ વળતો જવાબ આપ્યો કે જે થવાનું હતું તે થઈ ગયું. આપણે રામદેવ પીરની મરજી સમજી મંદિરે દર્શન કરીને જ જઈએ. તે ચાલતા ચાલતા રણુજા આવ્યા. ત્યાં 52 ગજનો નેજો ગગનમાં ગાજે છે. અખંડ જ્યોતો ચાલે છે. ધૂપ ધુમાડા થાય છે. નગારાના નાદથી ગગન ગાજી ઉઠે છે. જ્યાં દેવો સાક્ષાત રામદેવજીના દર્શન કરવા આવે છે ત્યાં રબારી ભગત અને તેમની પત્ની આવે છે અને તે રામદેવ પીરની સમાધિએ દર્શન કરે છે. આંખમાંથી આંસુઓની ધારા વહે છે. એ નક્કી થતું નથી કે આ હરખના આંસુ છે કે દુઃખના. રામદેવ પીરની સમાધિ આગળ ભગત દર્શન કરે છે અને તેમની પત્ની ખોળો કાઢીને દર્શન કરે છે અને મનોમનમાં કગરે છે કે હે રામદેવજી મહારાજ, તમારી ગતિ તમે જાણો, પણ આવતા હતા તમારા દર્શને, તમે આપ્યો અને તમે જ લઈ લીધો. આટલું કહી તે રબારી અને તેમના પત્ની ત્યાંથી ચાલી નીકળ્યા. માણસો તેમને જોઈ રહ્યા, પણ આ સુખના રોવે છે કે દુઃખના રોવે છે એવું કાંઈ નક્કી કરી શકે નહીં. આમ તે રબારી તેમના ઘર તરફ પાછા વળ્યા. તે ચાલતા ચાલતા તેમના છોકરાને જ્યાં સમાધિ આપી હતી ત્યાં પહોંચ્યા. તે જોઈ તે છોકરાની માં ફરીથી દોડતી તેની સમાધિ આગળ જાય છે. ત્યાં આવીને તે રોવા લાગી, મારો વિસામો, મારો લાલ જતો રહ્યો, અમને આવા નોંધારવા મેલીને જતો રહ્યો. એકવાર તો તું મને માં કહે, એકવાર તો તું મને વળતો જવાબ આપ. આમ ને આમ તે સ્ત્રી તેની ભાન ભૂલી જાય છે. તે ઘડીક હસે અને તે ઉપર જોઈને કહે, તે જ આપ્યો અને તે જ લઈ લીધો. અને ફરી પાછી થોડીક વાર થાય એટલે રોવા લાગે. પણ આ સ્ત્રીની અશ્રુઓની ધારા રામાધણીથી ના જોવાઈ, એટલે તે તે જ જગ્યાએ સાધુ વેશે પ્રગટ થયા. આવીને આદેશ કહીને રબારી ભગત જોડે ઊભા રહ્યા. તેમને તે સ્ત્રીને પૂછ્યું કે બેટા, કેમ રોવો છો? રબારી ભગતે જવાબ આપતા કહ્યું કે બાપા, અમે અમારા દીકરાને અહીં રામદેવજી મહારાજના દર્શન કરાવવા લાવ્યા હતા, પણ અહીં ગરમી વધારે હોવાને કારણે તે એટલો ઝાઝો તાપ વેઠી શકે તેમ ન હતો, એટલે છેવટે તેનો તેનો જીવ ગુમાવ્યો. બાપુ રબારી ભગતને કહે છે કે ભગત, બાઈનું મન રહે એટલે એકવાર છોકરાને બતાવી દો ને.
રબારી ભગત તે સંતને એમ કહે છે કે બાપુ, હવે આમાં કંઈ ના હોય, હવે ફરીથી આ ખોલાય નહીં. આ સાંભળી તે સ્ત્રી એમ કહે છે કે મને એકવાર બતાવી દો, હું ફરીથી આ વાત નહીં સંભાળું. રબારી ભગતને એમ થયું કે આમ થતાં જો આ સ્ત્રીનું મન વળતું હોય તો સાધુ મહારાજ પણ કહે છે, એટલે એકવાર સમાધિ ખોલીને તેને બતાવી જવું. રબારી ભગત ફરીથી ખાડો ખોલ્યો અને તે દીકરાને તેની માના ખોળામાં આપ્યો. એ ખોળામાં આવ્યો એટલે તેની મા તેના માટે ફરીથી હાલા ગાવા લાગી, મારો દીકરો, મારો લાલ, મારો વિસામો. આમ બાર બીજના ધણી રામદેવ પીરની નજર તેના ઉપર પડી એટલે તે દીકરો આળસ મરડીને ઊભો થયો અને તે દીકરો ડાબા પગનો અંગૂઠો મોઢામાં નાખીને ખડખડ દાંત કાઢવા લાગ્યો. એ સંત કહે છે કે લે દીકરી, આ તારો દીકરો જીવતો જ છે, 2-3 દિવસ સૂઈ શું ગયો એટલે તમે આવું વિચારો છો, એમ થોડો મરી જાય. આમ રબારી ભગત તે સંતના પગે લાગે છે. બે માણસ આંખો વીચીને તેમને પગે લાગે છે અને જ્યારે આંખો ખોલે છે ત્યારે તો ત્યાં કોઈ સંત નથી. રબારી ભગતે ચારે બાજુ નજર નાખી, ફરતે વગડો હતો, બીજું કોઈ દેખાતું નથી. પછી રબારી ભગત તેમના પત્નીને કહે છે કે આ બીજું કોઈ નહીં પણ બાર બીજના ધણી રામદેવ પીર જાતે જ હતા. તારો વિલાપ અને મારો સાદ સાંભળીને તે આવ્યા. કહેવાય છે ને કે જેને જેનો આશરો એને આપણી લાજ રાખી, એની ઉપરનો અપાર વિશ્વાસ, એની જાત્રાએ જતા હતા અને એને જ આપણી લાજ રાખી અને આપણા દીકરાને સજીવન કર્યો. રામદેવ પીરજી મહારાજના આવા પરચા આવા કળિયુગમાં પણ ઘણા ગવાય છે. આ વાત પરમ પૂજ્ય વિજયરામ બાપુએ 50-60 વર્ષ પહેલાં લખેલી છે, જે તેમની યાદ અપાવે છે. જો તમને આ વાત ગમી હોય તો કોમેન્ટમાં જય રામાપીર જરૂરથી લખજો. જય રામા.